નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના નાની ચીખલી ગામેથી લગ્ન પ્રસંગમાંથી ફરતી વેળાએ બાઇક અકસ્માત થતા યુવકનું મોત નીપજ્યું. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 12 કલાકે મળતી માહિતી મુજબ ડોસવાડા ગામના ઈશાક ગામે તેમની ભત્રીજી સાથે નાની ચીખલી ગામે તેમની પત્નીના સંબંધી ત્યાં લગ્ન પ્રસંગમાં આવ્યા હતા. ત્યાંથી જતી વેળાએ અકસ્માત નડતા તેમને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના માલીવાડ ખાતે મિલન યંગ ક્લબ દ્વારા દમ અને અસ્થમાના દર્દીઓ માટે કેમ્પનું આયોજન કર્યું. વ્યારા શહેરના માલીવાડ ખાતે દાયકાઓથી જીવતી માછલીમાં દવા બનાવી દર્દીઓને પીવડાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને ગુજરાત અને આજુબાજુના રાજ્યના દમ અને અસ્થમાથી પીડાતા દર્દીઓ આવે છે. જે કેમ્પમાં નગરપાલિકા સભ્યો સહિત મિલન યંગ ક્લબના આગેવાનો હાજર રહ્યા હતા. જે કેમ્પ શનિવારના રોજ 8:30 કલાકે શરૂ થયો હતો. TAPI જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી લઈ અત્યાર સુધી સરપંચ માટે કુલ 28 ફોર્મ ભરાયા. TAPI જિલ્લામાં આગામી દિવસોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ઉમેદવારી પત્રો ભરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત અત્યાર સુધીમાં સરપંચ માટે 28 ફોર્મ, જ્યારે વોર્ડ સભ્ય માટે કુલ 137 ફોર્મ ભરવામાં આવ્યા હોવાની માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા શહેરના ફડકે નિવાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિરના પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ માલીવાડ ખાતેના શ્રી રાધાકૃષ્ણ મંદિરના 28મા પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા તેમજ પૂજા અર્ચનાનું સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યાં ભવ્ય શોભાયાત્રા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ફડકે નિવાસના યુવકો અને વડીલો સહિતના લોકો ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. જે કાર્યક્રમ શનિવારના રોજ 8 કલાકે શરૂ થયો હતો અને 1 વાગ્યાની આસપાસ પૂર્ણ થયો હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. ડોલવણ તાલુકાના પાટી ગામની સીમા બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. ડોલવણ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 11 કલાકે મળતી માહિતી મુજબ ગત તારીખ 18 મેના રોજ લગ્ન પ્રસંગમાંથી ફરતા પરિવારની બાઇક સાથે રાજેશ ચૌધરી નામના બાઇક ચાલકે અકસ્માત કર્યો હતો, જ્યાં બાઇક પર સવાર પરિવાર પૈકી પ્રકાશ પટેલ અને ભાવના પટેલને ઈજા પહોંચી હતી. બનાવને લઈ સમાધાન નહીં થતા ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના મેઇન રોડ નજીક આવેલ મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની નમાઝ અદા કરાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શનિવારના રોજ 10 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ મેઇન રોડ નજીક આવેલ મસ્જિદ ખાતે જઈ મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં શહેરના મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી.
નિઝર તાલુકાના જૂના કાવઠા ગામે બસ સ્ટોપ નહીં હોવાની સમસ્યા સર્જાતા બસ સ્ટોપની માંગ કરાઈ. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ખોરદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા જૂના કાવઠા ગામે બસ સ્ટોપ નહીં હોવાના કારણે ગ્રામજનોની સમસ્યામાં વધારો થયો છે, જેમાં ખાસ કરીને ઉનાળા અને ચોમાસાની સિઝન દરમિયાન લોકોની સમસ્યામાં વધારો થતાં બસ સ્ટોપ બનાવવાની માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હોવાની વિગત શનિવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટરની બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ અને સચિવે આકસ્મિક મુલાકાત લીધી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટરની ગાંધીનગરના બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ અને સચિવે આકસ્મિક મુલાકાત લીધી હતી, જેમાં વિવિધ દસ્તાવેજોની ચકાસણી કરી ત્યાંના અધિકારી અને કર્મચારીઓને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપ્યું હતું, જે માહિતી 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે આરબી પ્લાઝા ખાતે ચેકિંગ કરી જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ પાસેથી શનિવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ વાલોડ ખાતે આવેલ આરબી પ્લાઝા ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નઝીર ફકીર ખલીફા નામના દુકાન માલિકે દુકાન ભાડે આપી હોય, જેની વિગતો કલેક્ટરના જાહેરનામા મુજબ જમા નહીં કરાવતા જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.